અમરેલીના જાફરાબાદ મરીન પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. પોલીસ જવાનો સહિત લોકોએ રક્તદાન કર્યું. અમરેલી જિલ્લામાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત જિલ્લાના તમામ તાલુકા મથકો ઉપર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે પોલીસ સંભારણમાં અન્વયે જાફરાબાદ મરીન પોલીસ દ્વારા ધારાસભ્ય હીરા સોલંકીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરવા પધાર્યા હતા. જાફરાબાદના તમામ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો, વેપારીઓ તેમજ પોલીસ જવાનો સાથે મહિલા પોલીસ કર્મીઓ દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ સંભારણા દિવસ નિમિત્ત નિમિત્તે મહેરબાન અ, પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર અમરેલી જિલ્લામાં રક્તદાન કેમ્પનું આયોજન જુદી જુદી તારીખે કરવામાં આવી આવી રહેલ છે. તે નિમિત્તે આજ રોજ અ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના અ, નગરપાલિકા હોલ ખાતે અ, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ રક્તદાન કેમ્પમાં અ, માનનીય માનનીય ધારાસભ્ય શ્રી અ, હીરાભાઈ સોલંકી હાજર રહેલ હતા અને તેમનો તેઓએ શુભ અ, આરંભ કરાવેલ હતો અને આ અ, કેમ્પમાં તમામ જનતાઓ હાજર રહેલ છે, આગેવાનો હાજર રહેલ છે, સરપંચ શ્રી હાજર રહેલ છે, તમામ પત્રકાર મીડિયાઓ પણ હાજર રહેલ છે અને તમામ માણસોએ અ, રક્તદાન મહાદાન અને સૂત્રને અનુસરી બહોળી સંખ્યામાં રક્તદાન કરેલ છે. તેઓ તમામ જનતાનો હું અ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન અને અમરેલી જિલ્લા પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું.
Ashok Marvan, Hind T V news, Amreli.